અહીંયા બનાયા છે, ખબર નહીં છાતી એવી ફૂલી જાય છે કે જો હિટલર કી ચાલ ચલેગા वो हिटलर की मौत मरेगा. વાહ, જબરજસ્ત. આ આ એક સાચા વિચારધારક અને આંબેડકરવાદીનું કામ છે. અહીંયા કાયર લોકોનું કામ નથી. બાકી બરોડાની અંદર, આજુબાજુની અંદર આપણો સમાજની જો આપણે ગણતરી કરીએ તો લગભગ લગભગ મારું એવું માનવું છે જે જન આક્રોશ રેલી પહેલા કરી હતી ને પચાસ હજાર પબ્લિક હતી, એના કરતા પણ વધારે થાય. ડોક્ટર Babasaheb Ambedkar સિર્ફ નામ નહીં, આઝાદી કી ઉમ્મીદ હૈ. ખરેખર આ डॉक्टर Babasaheb Ambedkar सिर्फ नाम नहीं, सभी भारतीयों को दिलों की धड़कन है। और वो S C S T O B C minority का नेता नहीं है। भारत देश का जिसने संविधान लिखा वो मसीहा सबका बाप है। लगता है सुधर जाओ, नहीं तो हम लोगों को सुधारना पड़ेगा, क्योंकि स्प्रिंग जितनी आप दबाओगे इतनी ऊपर उछलेगी। આ બાબા સાહેબના વિચારધારકના વાહકો છે અને આ તમે એસસી છો એસસી છો એનાથી કોઈ મતલબ નથી, પરંતુ તમે આંબેડકરવાદી છો એનાથી આ લોકોને સમસ્યા છે. આંબેડકરવાદી બનવું એટલે કઈ રસ્તામાં નથી પડ્યું, એના માટે જનૂન, જજ્બો, નોલેજ, નસો નસની અંદર એક પણ નસ એવી બાકી ના રહે એમાં બ્લડ બાબા સાહેબનું ના હોય તો જ સાથે આંબેડકરવાદી તમે બની શકો છો. ये खून की हर बूंद का बदला लिया जाएगा, सब याद रखा जाएगा. નાસ મણકી મણકો આયો, તારા પછી મારો આયો, આજે તારો વારો કાલે મારો વારો. આ એક દિવસ આ બહુજન ના લોકો જ્યારે આવશે, ધીરે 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 લોકોને ખબર પડે છે કે અમે લોકો ખોટી જગ્યા ઉપર છીએ, અમારી લોકોની કોઈ ઇજ્જત નથી, કોઈ માન નથી. કલેક્ટર સાહેબ હોય, ધારાસભ્ય હોય, લોકોને નીચે બેસાડી દેવામાં આવે છે. સોરી, કલેક્ટર સાહેબને, ધારાસભ્યને, મેયર સાહેબને. કેમ? તો કે આ એસસી ને એસટી ના વ્યક્તિ છે. તમે એવી જગ્યા ઉપર કામ કરો છો જે બાપે તમને માન, સન્માન, અધિકાર, હક બધી જ વસ્તુ આપ્યું અને તમે હજુ પણ મનુવાદના કીડાની અંદર ઘૂસેલા છો.
આપ લોટ ચલે ઘરે વાપસ આવી જાઓ, હજુ પણ છે સમય તમારી પાસે. આજનો સમય ખૂબ સરસ છે. આપણે બધા જ લોકો ડિસિપ્લિનમાં રહીશું અને પોલીસ મિત્રોને આપણે સાથ સહકાર આપીશું. આપણે બાબા સાહેબના વંશજો એવું કોઈ કામ નહીં કરીએ કે કોઈ વ્યક્તિને હાનિ પહોંચે. અને આ જેના માટે પ્રોગ્રામ છે એ આપણા ગૃહમંત્રી અમિત શાહ. આપણે કોઈને કહી દઈએ પડશે માર, તું છે તડી પાર, તારો આવી ગયો છે કાર, તું છે એક નાર, આવે થશે અપરંપાર, બિછાઈ દીધી ચાર, તોડી નાખીશું બધા તાર. આ એક એક જનૂન અને એક જઝ્બો છે. મારી માતાને બેના દીકરીઓ આવે ને તો સાલું છત્રી બોતેર અઠ્યાવીસ પેશવાઓને કાપેલા પાંચસો બારના ગુણ્યા ભાગાકાર કરો તો છપ્પન થાય. લોકો લોકો ચોરી લે છે. હવે આજે જેના માટે આપણે ભેગા થયા છે, આંબેડકર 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 આંબેડકર. સારું કહેવાય કે કેટલી વાર નામ લીધું બાપનું, આપણને ગર્વ હોવો જોઈએ. અને કોઈ પણ વ્યક્તિ હોય, દેશનો કોઈ પણ ઉપરી અધિકારી હોય કે રાજનેતા હોય, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સંવિધાનની અંદર બધા જ લોકોને સરખો જ કાયદો લાગુ પડે છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ખરેખર બ્રાન્ડ છે. બ્રાન્ડ એકસો ને બાણું દેશમાં પૂંજાય છે સાહેબ, અને બીજા લોકો ખાલી રાજ્યોમાં બી અલગ અલગ પૂજાય છે. જ્યારે આપણો બાપ એકસો બાણું દેશની અંદર પૂજાતો હોય એટલે એને આપણે સલામ કરીએ છીએ. તમારી ઓકાત, તમારી લાયકાત, તમારો ડ્રેસ કોડ, તમારી વિચારધારા, બધી જ વસ્તુ આ તમને જે આપ્યું છે, તમે જે જગ્યા ઉપર બેઠા છે એ ખાલી ઓનલી ફોર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આપ્યું છે. અને હે આપણે હે સાહેબજી, ડિસિપ્લિન બહુ ઇમ્પોર્ટન્ટ છે. હે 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 હલો, હે મારા પ્રભુ, હે મારા ભગવાન, બસ અમારો એક જ ભગવાન. દુઃખ થાય છે, પાંચ વર્ષ હજુ પણ જીવવાનું હતું તમારે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને હું સલામ કરું છું આજના દિવસ માટે. દસ લોકો એમ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જે લગાવ્યું છે, આજે બધા લોકો થરથર ધ્રુજતા હશે.
હવે જે આંબેડકર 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 એટલું નામ લીધું હોત તો સાત વાર સ્વર્ગમાં જાઓ, તો સ્વર્ગમાં તમે જાઓ, સ્વર્ગમાં તમે જાઓ. અમારું આ સ્વર્ગ જે છે એ બાબા સાહેબ આંબેડકરે આપેલું છે. અમે આ સ્વર્ગમાં બરાબર છે. મારું કેવું માનવું છે, હિમાલયની અંદર તપ કરવું જોઈએ, જેથી કરીને લોકોને એક વાર સ્વર્ગ મળે છે, તમને સાત વાર મળે, એ ભગવાનને પ્રાર્થના. બીજી વસ્તુ કે મરેલો સ્વર્ગ જોતો નથી અને જીવતો જોતો નથી. આ જે અનુચ્છેદો લખ્યા છે સંસ્કૃતના શ્લોકોમાં અને એનું ગુજરાતી કરીએ, આપણે વાંચન સ્ટડી કરીએ તો ખબર પડે કે તમે કઈ જગ્યા ઉપર છો. અને હજુ પણ છેલ્લો સંદેશો આપીશ, પછી મારા હવે બોલવાનું નથી અહીંયા. આપણે જેના માટે હવે આપણે લોકો જય ભીમનો એક જોરદાર નારો લગાવીશું. પછી મારા રાજેશભાઈ રાઠોડને હું આપીશ, કેમ કે ચોવીસ ગુણ્યા સાત લોકો કામ કરે છે, ગ્રાઉન્ડ ઉપર કામ કરે છે. એવા લોકો નહીં કે એક દિવસ માટે જય ભીમ વાળા હોય. આ બધા જે છે ને એ ક્વોલિટી છે, ક્વોન્ટિટી નો હોય. એટલે એક સાથે આપણે જબરદસ્ત નારો લગાવીશું. પછી હું રાજેશભાઈને આપીશ. જય ભીમ, જય ભીમ, આવાજ દો, આવાજ દો, જય પુણ્યવાસી, જય આદિવાસી, આવાજ દો, જય સંવિધાન, જય સંવિધાન, જય ભીમ. ખૂબ ખૂબ ધન્યવાદ, સાધુવાદ રાજેશભાઈ હું આપું છું.
આંગળી કાપું અને લોહી નીકળે, લોહીના હરેક કણકણમાં બાબા સાહેબ તારું ઋણ નીકળે. અને એવા બાબા સાહેબ આંબેડકરનું જ્યારે કોઈ અપમાન કરતો હોય ને, તો આપણા લોહીનો કતરો કતરો એના બદલો લેવા માટે તૈયાર રહેવો જોઈએ.
એ આંગળી નહીં, એ નખ પણ અધ્ધર ના થવો જોઈએ જે બાબા સાહેબ સામે જતો હોય. આપણે એવા વીરોના વંશજ છે કે જેને એક તલવારે છપ્પન છપ્પન છાતી પર તલવારો મારી છે અને બદલો લીધો છે આપણા અપમાનનો. અને એના બાપનું કોઈ અપમાન કરી જાય તો આપણે ક્યારે સહન કરવાનું આવતું નથી, આપણે ક્યારે સહન કરવાનું આવતું નથી. અને જો અને જો આજે તમે સહન કરી ગયા, આજે તમે સહન કરી ગયા તો આવનારા સમયમાં આપણા ભાઈઓ દીકરાઓ, આપણી બેન દીકરીઓ રસ્તા પર માર ખાતા જોવા મળશે. એવું સમજતો નહીં કે આજે સંસદમાં જે જય ભીમ બોલી રહ્યા છે, જે જય ભીમ બોલી રહ્યા છે એ કઈ આપણા છે? એ લોકોના પરદાદાઓના ઇતિહાસ છે આપણા બાબા સાહેબને ગાળો દેવાના, એમના પુતળા બાળવાના. એટલે કોઈ પણ કોંગ્રેસ કે ભાજપથી પ્રભાવિત થવું નહીં, એ ક્યારે પણ આપણા થવાના નથી. માત્ર ને માત્ર આપણે આપણો વારસો સાચવી રાખવા માટે આજે આ જરૂર જરૂરી ચલાવવા પડશે, કારણ કે આ નહીં ચાલે તો આવનારી પેઢી અધિકાર મળે નહીં. આજે આપણા શિક્ષણ સંસ્થાઓ બોલતા નથી અને એને બોલતા કરવા માટે ઘરે ઘરથી આંબેડકરવાદી લોકોએ બહાર નીકળવું પડશે. બાબા સાહેબને આજે અપમાનિત કરવા કેમ આવી રહ્યા છે? જે અમિત શાહ બોલ્યા હતા, પણ અમિત શાહે અધૂરી વાત કરી. અમિત શાહે ના કીધું કે બેન દીકરો અધિકાર આપવા માટે બાબા સાહેબે રાજીનામું આપ્યું હતું, હિન્દુ કોડ બિલ લાગુ રાખીને બાબા સાહેબે રાજીનામું આપ્યું હતું, પણ એમને માત્ર ને માત્ર એમની રાજનીતિ ઊભી કરી છે. એટલે આવા લોકો પર આપણે ક્યારેય વિશ્વાસ થાય નહીં અને આપણે બમણા જોરથી આગળ વધીશું. જય ભીમ.
Hello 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 hello
नहीं, अभी बोलेगा ना तो माहौल बिगड़ेगा। अभी बोलने से कोई फायदा नहीं, कोई फायदा
hello hello hello. હું એક નારો બોલાવવાનો છું, તમારે એનો નારાનું ઉચ્ચારણ જવાબમાં આપવાનું છે. આ સૌથી સારામાં સારો અને મોટો ત્યાં સુધી પહોંચેલો નારો છે. હલો હલો હલો,
બોલો. અરે મુખેથી બોલો ને યાર, મુખ પણ એવો અવાજ હોવો જોઈએ, પહાડી અવાજ, બૂમપાડ અવાજ એવો હોવો જોઈએ કે ન્યાય મંદિર હળી જાય.
હલો, તું ભગવાનનું નામ લે, તમારે એવું બોલવાનું, તું ભગવાનનું નામ લે.
તું ભગવાનનું નામ લે, તું ભગવાનનું નામ લે, તું ભગવાનનું નામ લે, અરે તું ભગવાનનું નામ લે, અરે તું ભગવાનનું નામ લે. જય ભીમ.
અંદર વાત ના કર.
सूरज चांद रहेगा,
बाबा तेरा नाम रहेगा,
जब तक सूरज चांद रहेगा,
बाबा तेरा नाम रहेगा।
आवाज दो,
हमें के
आवाज दो,
हमें के
आवाज दो,
हमें के।
जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा, जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा।
निकलो बाहर मकानों से। शांति रखे थोड़ी देर। જેમ તે નારા ના લગાડશો. શાંતિ રાખો જરીક વાર.
वो माफी मांगे और बाबा साहब से अपना जीवन का दान मांगे, नहीं तो फिर बहुजन समाज का आक्रोश उनको सहन करना पड़ेगा। जो हमारे बाबा साहब का अपमान करेगा वो मिट्टी में मिल जाएगा। जय भीम।
પબ્લિકની રેલી કરો, પબ્લિક લાઈન કરો.
જય ભીમ.
બોલો એમ જ માઇક લઈ લો.
હલો, સૌ પ્રથમ નાના બાળકો આગળ રહેશે, એની પાછળ આપણી બહેનો રહેશે. માત્ર બેની લાઈન કરજો, બે થી વધારે લાઈન ના હોય, બે જ વ્યક્તિઓને, એક હાથું અંતર રાખજો વચ્ચે. કાજલબેન, કાજલબેન જરા.